ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો પશુપાલકો દરેકની સાથે એક કે બીજી રીતે કડદો થઈ રહ્યો છે કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે બે હજાર સત્યાવીસ માં ગુજરાત ની વિધાનસભામાં ખેડૂત નો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો આજે સરદાર પટેલ સાહેબ ની જન્મ જયંતિ છે સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે અંગ્રેજો પણ ભાજપ વાળા જેવું કામ કરતા હતા ખેડૂતો પર કર નાખે વેરો નાખે ટેક્સ નાખે જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના ડંડા લઈને પોલીસ મોકલે પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું ખેડા સત્યાગ્રહ સફળ થયો અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા બારડોલી સત્યાગ્રહ સફળ થયો અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા મને પૂરો વિશ્વાસ છે કે બોટાદની બજારમાંથી હડળથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે ભાજપની સરકારની પીછેહઠ થશે થશે અને થશે દોસ્તો અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો અને એટલે આજે ગુજરાત ભરના તમામ જોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે દોસ્તો તમે બધા સંમત છો એમાં સૌરાષ્ટ્ર જોનમાં જામનગર ખાતે નવમી નવેમ્બરે ઉત્તર જોનમાં બનાસકાંઠામાં 16 નવેમ્બરે

અને ત્યારબાદ 16 ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે હું ગુજરાત ભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો પશુપાલકો દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં તમે દવા લેવા જાઓ તો કડદો થાય ખાતરમાં કડદો માલ પકવીને વેચવા જાઓ તો કડદો ફરિયાદ કરવા જાઓ તો કડદો દોસ્તો આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલ જે આપડી વચ્ચે પધાર્યા છે આ મિત્રો આ ખેડૂતોની લડાઈ છે ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડા ધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા ને ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા છે

ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું